વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં ભારે હોબાળો થયો. શાસક પક્ષ નેતા મનોજ પટેલ અને ભાજપ કોર્પોરેટર આશિષ જોશી વચ્ચે બોલાચાલી થઈ. પૂર બાદ વોર્ડ નંબર 15માં કેશડોલ અને ઘરવખરી ન અપાઈ હોવાનો કોર્પોરેટરે આક્ષેપ લગાવ્યો. યોગ્ય સર્વે ન કરવામાં આવ્યો હોવાનો પણ આશિષ જોશીએ આક્ષેપ લગાવ્યો છે. તો ખોટી માહિતીના આધારે સભાને બાનમાં ન લેવી જોઈએ, શાસક પક્ષના નેતાએ આ પ્રમાણેનું નિવેદન આપ્યું. કહ્યું કે કેશડોલ અને ઘરવખરીની સહાય ન મળી હોય તેની યાદી આપો. તો ભારે હોબાળા બાદ સભાનો માહોલ ગરમાઈ ગયો હતો. તો વડોદરા કોર્પોરેશનની આજે સામાન્ય સભા મળી હતી અને સામાન્ય સભામાં ઉગ્ર બોલાચાલી થઈ. શાસક પક્ષ નેતા મનોજ પટેલ અને ભાજપ કોર્પોરેટર આશિષ જોશી એ આમને સામને આવી ગયા હતા. પૂર બાદ વોર્ડ નંબર 15માં કેશડોલ અને ઘરવખરી નથી અપાઈ એ કોર્પોરેટરે આક્ષેપ કર્યો છે. ત્યારે યોગ્ય સર્વે ન કરવામાં આવ્યો હોવાનો પણ આશિષ જોશીએ આક્ષેપ લગાવ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં ઉગ્ર બોલાચાલી થઈ. શાસક પક્ષ નેતા મનોજ પટેલ અને ભાજપ કોર્પોરેટર આશિષ જોશી આમને સામને આવી ગયા, ઉગ્ર બોલાચાલી થઈ. માનુ.
અંકુર, પૂર બાદ વડોદરા કોર્પોરેશનની આ સભા મળી. સભામાં ભારે હોબાળો કોર્પોરેટરો દ્વારા મચાવવામાં આવ્યો, કારણ કે પૂર બાદ જે સર્વે થવો જોઈએ, લોકોને કેશડોલ્સ અને ઘરવખરીની સહાય મળવી જોઈએ, નથી મળી અને એના કારણે આ ઉગ્ર બોલાચાલી થઈ. શાસક પક્ષના નેતા મનોજ પટેલ અને ભાજપના જ કોર્પોરેટર આશિષ જોશી વચ્ચે ભારે હોબાળો થયો. પૂર બાદ વોર્ડ નંબર 15 વિસ્તારમાં કેશડોલ્સ અને ઘરવખરી ન અપાઈ હોવાનો કોર્પોરેટર આશિષ જોશીએ આક્ષેપ કર્યો હતો. યોગ્ય સર્વે ન કરવામાં આવ્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. શાસક પક્ષના નેતાએ કહ્યું કે ખોટી માહિતીના આધારે સભાને બાનમાં લેવામાં આવી રહી છે. આને લઈને બંને વચ્ચે ભારે તૂતે મેમે પણ સર્જાઈ. મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી મેયરે કહ્યું કે જેમને કેશડોલ અને ઘરવખરીની સહાય નથી મળી, ફરી સર્વે કરી અને યાદી આપશો તો સર્વે કરવામાં આવશે, સહાય પણ ચૂકવશું. પરંતુ અત્યારે પૂરમાં જે લોકો અસરગ્રસ્ત બન્યા છે એમને જે સહાય મળવી જોઈએ નથી મળી અને એને કારણે જ આ ઉગ્ર રજૂઆત કોર્પોરેશનની સભામાં જોવા મળી. જી મિથુન.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.